ચેન્નઈ ખાતે નવ્વાણું લાખ રૂપિયાના ડિજિટલ અરેસ્ટ સહિત અન્ય સાયબર ફ્રોડની ઘટનામાં સામેલ આરોપીની ધરપકડ સુરત સાયબર સેલ દ્વારા કરવામાં આવી છે. ચેન્નઈ State Cyber Crime Investigation Centre ખાતે નોંધાયેલા સાયબર ક્રાઇમ ફ્રોડના ગુનામાં સંડોવાયેલા આરોપીની તપાસમાં ચેન્નઈ પોલીસની મદદમાં રહી સુરત સાયબર સેલે ડિજિટલ અરેસ્ટ સાયબર ફ્રોડ કરનાર આરોપીને શોધી કાઢી હતી. ચેન્નઈ ખાતે નોંધાયેલા સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ગુન્હામાં સંડોવાયેલા આરોપી સુરત શહેરમાં રહે છે, તેની જાણકારી સ્થાનિક પોલીસ દ્વારા સુરત પોલીસને આપવામાં આવી હતી. સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વિવેક ભેલડિયાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી સુરતના પુણાગામ ખાતે આવેલા ઈશ્વરનગર સુર સોસાયટીમાં રહેતો હતો. અનેક લોકો સાથે ડિજિટલ અરેસ્ટ કરી સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપતો હતો. આરોપી ડિજિટલ અરેસ્ટ સાયબર ફ્રોડના ગુના માટે તેમજ અન્ય સાયબર ફ્રોડના ગુના માટે લોકો પાસેથી બેંક એકાઉન્ટનો કમિશન ઉપર લઈ આગળ ઉપયોગ કરવા માટે આપતો હતો. તેમજ ડિજિટલ અરેસ્ટ સાયબર ફ્રોડ ગુનામાં આરોપી દ્વારા ઉપયોગ માટે આપવામાં આવેલા પ્રાઇવેટ બેંકના એકાઉન્ટમાં રૂપિયા નવ્વાણું લાખ જમા થયેલ હોવાની હકીકત પણ પોલીસ તપાસમાં જણાઈ આવી છે.